નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિત્રો એનએક્સટી ટ્રેક્ટર અને સાથે મિત્રો સૂર્યરાજ કંપનીનું ટ્રેલર અને મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા યુવરાજ મિત્રો બસો પંદર એનએક્સટી ટ્રેક્ટર છે અને બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર બસો કલાક ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે તમે મિત્રો કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. અને વન ઓનર ટ્રેક્ટર છે, બસો કલાક ચલાવેલું બે હજાર ત્રેવીસનું મોડલ અને વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે મિત્રો ઓજારની વાત કરું તો સૂર્યરાજ કંપનીનું મિત્રો ટ્રેલર છે, પચાસ ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલર અને મિત્રો ઓજાર બધા નવા બનાવેલા છે. હવે ઓજારમાં તમને સાથે શું શું મળશે એમની વાત કરી દઉં તો દાંતી, રાપ, પંચિયા, માઢ, પારા બાંધવાનું પાટિયું અને મિત્રો ગોળ લોઢિયાની ઘોડી, આ તમામ ઓજાર મિત્રો નવે નવા બનાવેલા છે. ઓજાર અને ટ્રેલર નવું બનાવેલું છે અને મિત્રો બસો કલાક ચલાવેલું સાથે તમને ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો આ આખે આખો સેટ તમારે લેવાનો હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સેટની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ઉમેદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે સેટ વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા આખે આખા સેટની કિંમત રાખેલી છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ. એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ દેવગઢ ગામે જોવા મળશે. બાકી ઉમેદભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપેલા છે, એમાં કોલ કરી આ સેટ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ યુવરાજ સેટની મિત્રો ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.